તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે. વિડીયોની અંદર ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે અશોકભાઈને. ઈકો ગાડીના મોડલની વાત કરું, બે હજાર અને સોળના મોડલની ગાડી છે અને આખી ગાડી ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે. આ ગાડી સીએનજીમાં જોવા મળશે, પેટ્રોલ પ્લસ સીએનજી. તમે વિડીયોની અંદર ઈકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પણ પાવરફુલ છે, ગાડીની અંદર સડો નથી, ચોખ્ખી સાચવેલી ઘરઘરાવ ગાડી છે. ગાડી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ગાડીના ઓનર અશોકભાઈનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, ઇન્ટિરિયર બધું સારું છે અને ટાયર છે તે નવા છે, એંસી ટકા જેવા ચારે ચાર ટાયર જોવા મળશે અને ચોથા ઓનર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમત બે લાખ અને સાઠ હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ગાડી તમને કાલાવડ શીતલા જોવા મળશે. ગાડી લેવાની હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ફાઇવ સીટર ગાડી છે ને બેટરી નવી બે મહિના પહેલાં નાખવામાં આવી છે. અશોકસિંહના નંબર અઠ્ઠાણું બે ઓગણએંસીવાળા નંબર છે, તે નંબર પર કોલ કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.